નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય LCBની મોટી કાર્યવાહી. પણસોલી ગામની સીમમાંથી ઈનોવા કાર સહિત 8,83,000નો મુદ્દામાલ ઝડપાયો. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરફેર કરતા ત્રણેય ઇસમોને મિરાજ કંપની પાસે બોડેલી ડભોઈ રોડ ઉપર અટકાયત કરી મોટા પાયે મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ, કાની ટીમે ઇનોવા કારને રોકી તપાસ કરતા તેમાં વિદેશી દારૂની પેટીઓ અને બિયરના ટીન ભરેલા મળી આવ્યા હતા. પકડી પાડેલ મુદ્દામાલ નીચે મુજબ છે. વિદેશી દારૂની પેટી નંગ 33, બિયરના ટીન નંગ 1308. દારૂ તથા બિયરની કુલ કિંમત 4,16,400 રૂપિયા. ઇનોવા ગાડી 4 લાખ રૂપિયા. મોબાઈલ ફોન નંગ 4, કિંમત 31,000 રૂપિયા. રોકડ રકમ 36,000 રૂપિયા. કુલ મુદ્દામાલ કિંમત 8,83,400 રૂપિયા. એલસીબી દ્વારા ઝડપાયેલા ઇસમો સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ માટે સમગ્ર કેસ ડભોઈ પોલીસ સ્ટેશનને સોંપાયો છે.